સવાર સવારમાં સાવરણી અને ઝાડુ ફેરવવાનું બંધ કરો, નહીતર આખું ઘર બરબાદ થઈ જશે અને તમે પોતે જ તમારા ભાગ્યનો વિનાશ કરી દેશો. જય શ્રી કૃષ્ણ, radhe radhe. પ્રિય મિત્રો, આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહ્યો છું જે તમારા જીવનની દિશા બદલી શકે છે. વહાલા દર્શકો, સવારનો સમય એ દિવસનો સૌથી પવિત્ર અને શક્તિશાળી સમય છે, પરંતુ જો તમે સવારે ઉઠતાની સાથે સાવરણી લઈને ઘરની સફાઈ શરૂ કરી દો છો, તો આ નાની દેખાતી આદત તમારા ભાગ્યને દુર્ભાગ્યમાં બદલી શકે છે અને ધીમે ધીમે ભાગ્યને નબળું પાડી શકે છે. હા મિત્રો, આ એક એવી ભૂલ છે જે તમારા ઘરની સમૃદ્ધિ અને સૌભાગ્યને ચૂપચાપ ખતમ કરી દે છે. એટલે જો તમે તમારા ઘરની શાંતિ અને સમૃદ્ધિ જાળવવા માંગો છો, તો આ વાતને ધ્યાનથી સાંભળો અને આ વિડિયોને અંત સુધી સાંભળો. મિત્રો, સવારનો સમય એ એવો સમય છે જ્યારે આખી સૃષ્ટિ નવી ઉર્જા અને ચેતનાથી ભરપૂર હોય છે. આ સમયે બ્રહ્મ મુહૂર્તની દિવ્ય શક્તિ વાતાવરણમાં વ્યાપ્ત હોય છે અને દેવી દેવતાઓની હાજરીનો અનુભવ થાય છે. આ ક્ષણોમાં તમે જે કામ કરો છો તે ફક્ત તે દિવસ પૂરતું જ નહીં, પરંતુ તમારા ભાગ્ય, કર્મ અને જીવનની દિશા પર ઊંડી અસર કરે છે. મિત્રો, આપણા પૂજ્ય Premanand Ji Maharaj હંમેશા કહે છે કે સવારનું પ્રથમ કાર્ય ખૂબ જ મહત્વનું હોય છે. જો તમે એવું કામ કરો જે શુભ ન હોય, જે નકારાત્મક ઉર્જા લાવે અથવા વાતાવરણની પવિત્રતાને ખલેલ પહોંચાડે, તો તે માત્ર દિવસની શુભતા જ નષ્ટ કરતું નથી, પરંતુ તમારા ભાગ્યના ચક્રને પણ નુકસાન પહોંચાડે છે. મિત્રો, સાવરણી એ ફક્ત ઘરની ધૂળ હટાવવાનું સાધન નથી, એ એક આધ્યાત્મિક સાધન છે જે ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. પરંતુ તેનો ઉપયોગ ક્યારે અને કેવી ભાવનાથી થાય છે એનું ખૂબ મહત્વ છે. અને સવારે ઉઠીને સાવરણી લગાવવાની આદતને જે કેટલીક બહેનો અનુસરે છે તે શારીરિક રીતે થકવનારી તો છે જ, પરંતુ આધ્યાત્મિક રીતે પણ નુકસાનકારક છે. મિત્રો, આ આદત ધીમે ધીમે તમારા ઘરની સમૃદ્ધિ, લક્ષ્મી અને તમારી મહેનતના ફળને નષ્ટ કરી શકે છે. Premanand Ji Maharaj કહે છે કે સવારે સાવરણી ચલાવવી એટલે બ્રહ્મ મુહૂર્તની પવિત્ર શક્તિ પર આઘાત કરવા સમાન છે. સવારનો સમય ધ્યાન, સ્નાન, પૂજા, ભક્તિ અને સૂર્યની આરાધના માટે હોય છે. જો આ સમયે તમે સાવરણી લઈને ઘરના ખૂણે ખૂણે વાળવા લાગો, તો તમે ફક્ત ધૂળ જ નથી હટાવતા, પરંતુ તમારા ભાગ્યની શુભ ઉર્જાને પણ બહાર ધકેલી દો છો. શાસ્ત્રોમાં લખ્યું છે કે સવારે સાવરણી ફેરવવાથી ધનની દેવી લક્ષ્મીજીનું અપમાન થાય છે અને જે ઘરમાં લક્ષ્મીનો અનાદર થાય ત્યાં ગરીબી, કલેશ અને માનસિક અશાંતિ પોતાનું સ્થાન બનાવે છે.
મિત્રો, આ એક નાની ભૂલથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા વિખેરાઈ જાય છે. ભલે તમે રાત્રે જાપ, હવન કે માળા ફેરવી હોય, પરંતુ જો સવારે આંખ ખુલતાની સાથે સાવરણી હાથમાં લઈ લો, તો તે બધું પુણ્ય વ્યર્થ થઈ જાય છે. સાવરણીની પોતાની એક આધ્યાત્મિક ચેતના હોય છે. જો તેનો ઉપયોગ યોગ્ય સમયે અને શુદ્ધ ભાવનાથી થાય, તો તે ઘરની સફાઈની સાથે તમારા મન અને ભાગ્યની પણ સફાઈ કરે છે. પરંતુ જો તમે સમયની મર્યાદા તોડો, તો તે જ સાવરણી તમારા માટે અશુભ બની જાય છે. વહાલા દર્શકો, સવારે જ્યારે વાતાવરણ દિવ્ય શક્તિઓથી ભરેલું હોય, ત્યારે સાવરણીનો ઉપયોગ એ શક્તિઓને વેરવિખેર કરી નાખે છે. રાત્રે ઘરમાં એકઠી થયેલી સકારાત્મક ઉર્જા સાવરણીના દરેક ઝાટકા સાથે બહાર નીકળી જાય છે. વિજ્ઞાન પણ કહે છે કે દરેક કાર્યનો એક નિશ્ચિત સમય હોય છે. જો તમે સવારે ધ્યાન, સ્નાન કે આભાર વ્યક્ત કર્યા વિના સાવરણી લઈ લો, તો તમે ઉર્જાને શુદ્ધ કરવાને બદલે નષ્ટ કરો છો. Premanand Ji Maharaj કહે છે કે સાવરણી ચલાવવાનો યોગ્ય સમય અને રીત તમારા ભાગ્યને મજબૂત બનાવે છે. સવારનો પ્રથમ કલાક, ખાસ કરીને સૂર્યોદય પહેલાનો સમય, ફક્ત દિવ્ય શક્તિઓને આત્મસાત કરવા માટે છે, તેને બરબાદ કરવા માટે નહીં. અને સાવરણી ચલાવવાનું કામ સવારના સમય નહીં, પરંતુ બપોરે કે સૂર્યની પૂર્ણ હાજરી દરમિયાન કરવું જોઈએ. સવારનો સમય એ સૂર્યને અર્ઘ્ય આપવાનો, ઘરની આત્માને શાંતિ આપવાનો અને આભાર વ્યક્ત કરવાનો છે. સવારે સાવરણી લગાવવાથી તમે ઘરની આ શાંતિને ખલેલ પહોંચાડો છો, જે તમારા આંગણની સમૃદ્ધિને હાનિ પહોંચાડે છે. જો કોઈ બહેને વર્ષોથી આ આદત બનાવી લીધી હોય, તો તે એમ ન વિચારે કે આ તો રોજનું કામ છે. ના, આ એક એવી આદત છે જે ધીમે ધીમે દુર્ભાગ્ય તરફ ધકેલે છે. પ્રેમાનંદજી મહારાજના અનુભવોમાં એવા ઘણા ઉદાહરણો છે જ્યાં બહેનોએ આદત છોડીને જીવનમાં અદ્ભુત પરિવર્તન જોયું. કોઈના અટકેલા ધનની પ્રાપ્તિ થઈ, કોઈના સંતાનના લગ્ન નક્કી થયા, કોઈનું આરોગ્ય સુધર્યું. તો આ બધું એટલા માટે થયું કે તેમણે એ ભૂલ બંધ કરી જે તેમના ભાગ્યને નષ્ટ કરી રહી હતી. આજના ઝડપી જીવનમાં ઘણી બહેનો વિચારે છે કે સવારે સાવરણી લગાવી દઈએ તો દિવસનું કામ જલ્દી નીપટી જશે, પરંતુ આ ઉતાવળ ઘણીવાર મોટું નુકસાન કરે છે. સવારની આ ભૂલ આખા દિવસની શુભ શક્તિઓને નષ્ટ કરે છે અને તમારી વર્ષોની મહેનતને વ્યર્થ કરી દે છે.
એક સામાન્ય સાવરણી જો ખોટા સમયે ઉપયોગમાં લેવાય તો તમારા જીવનની શુભતાને દૂર કરી દે છે. અને જૂના સમયમાં બહેનો સૂર્યોદય પહેલા સાવરણી લગાવવાનું વિચારતી ન હતી. તેઓ સૌથી પહેલા સ્નાન કરતી, તુલસીને જળ ચઢાવતી, દીપ પ્રગટાવતી, પૂજા કરતી અને પછી દિવસના કામો શરૂ કરતી. પરંતુ આજે આ બધું ઉલટું થઈ ગયું છે. આંખ ખુલે એટલે સાવરણી શરૂ થઈ જાય છે, જેનાથી શરીર થાકે છે અને આત્મા અશાંત થઈ જાય છે. Premanand Ji Maharaj કહે છે કે સવારે સાવરણી ચલાવવાથી ઘરની દેવી સ્વરૂપ બહેનો પોતે જ પોતાના પર અશુભ શક્તિઓનું આવરણ નાખી દે છે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ ઊર્જા અને ભાવનાની વાત છે. સવારે સાવરણી ફેરવવાથી તમે અજાણતા ઘરની શુભ શક્તિઓને બહાર ધકેલી દો છો. તેમજ કેટલાક ઘરોમાં હંમેશા તણાવ, બીમારી, ધનની તંગી અને અસંતોષ જોવા મળે છે, તો તેનું એક મોટું કારણ સવારના સમયનો દુરુપયોગ છે. જો સાવરણી દિવસના યોગ્ય સમયે ચલાવવામાં આવે તો તે ગરીબી અને નકારાત્મકતાને દૂર કરે છે, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં સાવરણી ચલાવવાથી લક્ષ્મીજી પણ ઘરની બહાર જતી રહે છે. મિત્રો, આ એક ઊંડી આધ્યાત્મિક વાત છે જેની અસર ખૂબ શક્તિશાળી છે. જે ઘરોમાં સવારે શાંતિ જળવાય છે ત્યાં સમૃદ્ધિ ધીમે ધીમે ટકવા લાગે છે, અને જે ઘરોમાં સવારનું પ્રથમ કામ સાવરણી ચલાવવાનું હોય ત્યાં બરકત ખતમ થઈ જાય છે. જ્યારે તમે શાસ્ત્રના નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમારું ભાગ્ય પણ તમારો સાથ છોડી દે છે. Premanand Ji Maharaj એક બહેનની વાત કહે છે જે વર્ષોથી સવારે સાવરણી ચલાવતી હતી. તેના પતિનો વેપાર હંમેશા નુકસાનમાં રહેતો, દીકરીના લગ્ન નહોતા થતા અને ઘરમાં બીમારીઓ રહેતી. જ્યારે તેણે આ વાત મહારાજજીને કહી તો તેમણે ફક્ત એક જ પ્રશ્ન પૂછ્યો, શું તમે સવારે ઉઠીને સાવરણી ચલાવો છો? તો તે બહેને હા પાડી અને મહારાજજીએ તેને આદત બંધ કરવા કહ્યું. એક મહિનામાં જ તેના જીવનમાં અદ્ભુત ફેરફાર થયો. તેના પતિના વેપારમાં નફો થવા લાગ્યો, દીકરીના લગ્ન નક્કી થયા અને ઘરમાં શાંતિ સ્થપાઈ. તો મિત્રો, આ કોઈ જાદુ ન હતું, પરંતુ શાસ્ત્રના નિયમોનું પાલન કરવાનું પરિણામ હતું. શાસ્ત્રો એટલે ફક્ત ઉપદેશ નથી, એ ઉર્જાનું વિજ્ઞાન છે. જ્યારે તમે નિયમોની વિરુદ્ધ જાઓ તો તમે ઉર્જાની વિરુદ્ધ જાઓ છો. સાવરણીનો નિયમ પણ આવો જ છે. પ્રેમાનંદજી કહે છે કે દરેક કામનો પોતાનો સમય હોય છે. જેમ રાત્રે ભોજન ન કરવું જોઈએ, તેમ સવારે સાવરણી ન ફેરવવી જોઈએ. સાવરણી ધૂળ, કચરો અને ગંદકી દૂર કરે છે, પરંતુ જો તમે દિવસના સૌથી શુભ સમયે આ કામ કરો તો તે શુભ ઉર્જાને પણ બહાર ધકેલી દે છે. અને બહેનો એ ઘરની ઉર્જાનું કેન્દ્ર છે. તેમનું દરેક કામ ઘરના વાતાવરણને અસર કરે છે. સવારે જ્યારે બહેન સાવરણી ઉપાડે છે તો તે આખા ઘરની ઉર્જાને એક દિશામાં લઈ જાય છે. હવે તે તેના પર નિર્ભર છે કે તે ઉર્જાને ઘરમાં સમેટવા માંગે છે કે બહાર વહેવડાવવા માંગે છે. જો તમે ઈચ્છો છો કે તમારું ઘર સુખી રહે, પતિ સફળ રહે, સંતાન સુશીલ હોય, આરોગ્ય સારું રહે અને લક્ષ્મી ટકે, તો ફક્ત એક આદત બદલો: સવારે સાવરણી ચલાવવાનું બંધ કરો. Premanand Ji Maharaj કહે છે કે સવારની શરૂઆત શાંતિ, આભાર અને દિવ્યતાથી થવી જોઈએ અને સાવરણીનો અવાજ અને ગતિ સૃષ્ટિના પવિત્ર ક્ષણોમાં ખલેલ પાડે છે, જ્યારે ઈશ્વર તમારી સૌથી નજીક હોય છે. સંતો અને મહાત્માઓ સવારે ફક્ત જપ, ધ્યાન અને પ્રાર્થનામાં લીન રહે છે. તેઓ ક્યારે સવારે સાવરણી ચલાવતા નથી, કારણ કે તેઓ જાણે છે કે આ સમય આત્માને શક્તિ આપવાનો છે. તેથી જો તમે આધુનિકતાના નામે શુભ સમયની મર્યાદા તોડશો, તો ભાગ્યની ફરિયાદ કરવાનો હક ગુમાવશો. તેમજ સવારે સાવરણી ચલાવવી સરળ લાગે છે, પરંતુ શું આ સરળતા તમને દુર્ભાગ્યની કિંમતે મળે છે? શું તમે આ નાની સુવિધા માટે ઘરનું સુખ, શાંતિ અને લક્ષ્મીનું બલિદાન આપો છો? એટલે કે આનો ઉપાય એટલો જ નથી કે તમે સવારે સાવરણી ન ચલાવો, પરંતુ તેના બદલે શું કરવું તે પણ સમજવું જરૂરી છે. સવારે ઉઠતાની સાથે ઈશ્વરનું નામ લો. આંખ ખોલતા પહેલા પ્રભુને યાદ કરો. પછી ધીમે ધીમે પથારી છોડીને પગ જમીન પર મૂકો અને પૃથ્વી માતાને નમન કરો. ત્યારબાદ તાંબાના લોટામાં જળ લઈને તુલસીને ચઢાવો, દીપ પ્રગટાવો, અગરબત્તી લગાવો અને ઘરમાં એક ચક્કર લગાવો. માતાઓ, બહેનો અને દર્શક મિત્રો, આ ચક્કર તમારા ઘરને દિવસની શુભ ઉર્જા માટે તૈયાર કરે છે. પછી થોડી વાર ધ્યાન કરો, શાંત રહો અને જ્યારે ઘરના બીજા સભ્યો જાગી જાય ત્યારે રોજિંદા કામો શરૂ કરો. માતાઓ, બહેનો અને દર્શક મિત્રો, અમારો કહેવાનો અર્થ એ છે કે તમે સાવરણી ચલાવવાનું કામ બપોરે અથવા સવારે 8થી 10 વાગ્યા પછી કરો, જ્યારે સૂર્યના કિરણો ઘરના દરેક ખૂણાને તેના કિરણોથી પ્રકાશિત કરે ત્યારે સાવરણીનો ઉપયોગ કરો. દર્શક મિત્રો, આ યોગ્ય સમયે સાવરણી ચલાવવાથી ઘરની સફાઈ થાય છે અને ભાગ્ય પણ સુધરે છે. માતાઓ અને બહેનો, આ ઉપાય એકવાર અજમાવી જુઓ. ફક્ત 21 દિવસ આ નિયમનું પાલન કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવા ચમત્કારો થાય છે. તમે જાણશો કે સાવરણી ફક્ત ધૂળ જ નહોતી ઉડાડતી, પરંતુ તમારું સૌભાગ્ય પણ બહાર નીકાળતી હતી અને આ જ નાની ભૂલ તમારા ભાગ્યનો નાશ કરે છે.
તો વહાલા દર્શક મિત્રો, આજની વાત અહીં પૂર્ણ થાય છે. જો આ માહિતી તમને ગમી હોય તો એક પ્રેમભરી કોમેન્ટ કરો અને જો તમે આ ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય માતા લક્ષ્મી લખવાનું ન ચૂકતા. દર્શક મિત્રો, ફરી મળીશું એક નવી વાત સાથે. ત્યાં સુધી આ વિડીયોને અંત સુધી સાંભળવા બદલ દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, radhe radhe.